મારું જ્યારથી નામ જાહેર થયું ત્યારથી મજબૂત જ છે.
હમ
કોંગ્રેસ મને ટિકિટ આપી, બાકીના બે ઉમેદવાર આયાતી છે. મારી 45 વર્ષની ઉંમર છે. છેલ્લા 25 વર્ષથી હું સક્રિય રાજકારણમાં છું.
હમ
પછી ગોપાલભાઈ એવું કહેતા હોય કે ગોપાલભાઈ 45 દિવસથી અહીંયા છે અને બધાય ગામમાં બબે વાર જઈએ એવા, તો હું તો 45 વર્ષથી અહીં છું, તો હું એક એક ગામમાં કેટલી વાર ગયો છું?
હમ હમ
એટલે મારું વાવેલું છે અહીંયા, એ હું લડું છું. ગોપાલભાઈનું અહીં કાંઈ વાવેલું નથી અને એ તો ખાલી મોટી મોટી વાતો કરે છે. આ ભેસાણ તાલુકાથી જ આનું પરિણામ નક્કી થાય છે. અને આ વખતે તો હું પોતે જ ભેસાણનો ઉમેદવાર છું. મારું કર્મક્ષેત્ર ભેસાણ છે.
હમ
છેલ્લા 25 વર્ષથી ભેસાણની જનતાની સેવા કરું છું અને ભેસાણ તાલુકામાં કોઈ ઘર એવું નહીં હોય કે મેં એનું કામ નહીં કર્યું હોય.
હમ
કદાચ મેં નહીં કર્યું હોય તો મારા ફાધરે કર્યું છે. મારા ફાધરે આખી જિંદગી અહીં નોકરી કરી છે.
હમ હમ.
એટલે મારા પરિવારમાંથી આ ભેસાણ તાલુકાના લોકોએ કોઈના કોઈનું તો મેં કામ કરેલું જ છે. ચૂંટણી આવે ત્યારે ભાજપવાળા આવે.
વિસાવદર 87 વિધાનસભાની જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ ગામ છે ભેસાણ. ભેસાણ તાલુકો એક એવો તાલુકો છે જે વિસાવદરની બેઠક માટે ખૂબ મહત્વનો છે, કારણ કે ભેસાણમાંથી ઊભી વ્યક્તિ હંમેશા જીતી છે. હર્ષદ રીબડિયા હોય, ભૂપત ભાયાણી હોય, અને આ વખતે હવે નીતિનભાઈ રાણપરિયા કે જેને કોંગ્રેસે ટિકિટ આપી છે. અત્યારે આપણી સાથે નીતિનભાઈ રાણપરિયા છે, આપણે એમની સાથે વાત કરીએ. નીતિનભાઈ, કોંગ્રેસ કેટલી મજબૂત છે?
કોંગ્રેસમાં બેન મારું જ્યારથી નામ જાહેર થયું ત્યારથી મજબૂત જ છે.
હમ
કોંગ્રેસ મને ટિકિટ આપી, બાકીના બે ઉમેદવાર આયાતી છે. મારી 45 વર્ષની ઉંમર છે. છેલ્લા 25 વર્ષથી હું સક્રિય રાજકારણમાં છું.
હમ
પછી ગોપાલભાઈ એવું કહેતા હોય કે ગોપાલભાઈ 45 દિવસથી અહીંયા છે અને બધાય ગામમાં બબે વાર જઈએ એવા, તો હું તો 45 વર્ષથી અહીં છું, તો હું એક એક ગામમાં કેટલી વાર ગયો છું?
હમ હમ.
એટલે મારું વાવેલું છે અહીંયા, એ હું લડું છું. ગોપાલભાઈનું અહીં કાંઈ વાવેલું નથી અને એ તો ખાલી મોટી મોટી વાતો કરે છે. એટલે જ્યારથી મારું નામ જાહેર થયું ત્યારથી કોંગ્રેસ મજબૂત જ છે. કોંગ્રેસ પહેલા નંબરે છે. બીજો અને ત્રીજો એ લોકોને નક્કી કરવાનો છે. અમે તો પહેલા નંબરે જ છીએ.
અચ્છા નીતિનભાઈ, તમે આ લોકોનું કહેવું એમ છે કે નીતિનભાઈ રાણપરિયા અમારા માટે 108 જેવા છે. જ્યારે પણ કોઈ કામની મદદની જરૂર પડે ત્યારે એ અગ્રેસર હોય છે, ખાસ કરીને કોરોના સમયે. કોરોના સમયે તમારી કામગીરી અંગે કંઈ જણાવશો?
હા, મારે એ વાતના મારે નો એને એના એ મુદ્દા ઉપર હું ચૂંટણી લડવા નહોતો માગતો. બાકી કોરોનામાં મેં જે કામ કર્યું હતું, જ્યારે આ તાલુકાને જરૂર હતી, આ તાલુકો હેરાન હતો, હોસ્પિટલમાં ક્યાંય જગ્યા નહોતી મળતી, ત્યારે મેં મારી સ્કૂલમાં વેકેશન હતું, હોસ્ટેલના બેડ નીચે ઉતારી અને મેં તાત્કાલિક હોસ્પિટલ ચાલુ કરી દીધું હતું મારા ખર્ચે.
હમ હમ હમ
આજની તારીખે બેન 550 દર્દીઓને મેં સાજા કર્યા હતા. આજની તારીખે મારી પાસે એના નામ નંબરનું લિસ્ટ છે.
હમ
એક પણ માણસને મેં ફોન નથી કર્યો કે હું ચૂંટણી લડું છું.
હમ
એટલે એ મુદ્દા ઉપર હું ચૂંટણી નહોતો, એ માનવ સેવા હતી.
હમ
ત્યારે મેં એ દર્દીઓ પાસેથી એક રૂપિયો પણ લીધા વગર મેં એ સેવા કરી હતી. એ લોકોને, મારા તાલુકાને, મારી જનતાને જરૂર હતી એટલા માટે કર્યું હતું અને એ મુદ્દાને લઈને હું ચૂંટણી લડવા નથી માગતો બેન.
અચ્છા, વિસાવદર તાલુકાની અંદર જે ચૂંટણી હોય છે એ દર વખતે ખૂબ અહમ, આખા Gujarat માટે ખૂબ મહત્વની હોય છે, એ તમને ખબર છે. વિસાવદર તાલુકાની અંદર ભેસાણ તાલુકો છે એ ચૂંટણીના પરિણામો નક્કી કરે છે, આ વાતમાં તમને શું લાગે છે?
આ ભેસાણ તાલુકાથી જ આનું પરિણામ નક્કી થાય છે અને આ વખતે તો હું પોતે જ ભેસાણનો ઉમેદવાર છું. મારું કર્મક્ષેત્ર ભેસાણ છે.
હમ
છેલ્લા 25 વર્ષથી ભેસાણની જનતાની સેવા કરું છું અને ભેસાણ તાલુકામાં કોઈ ઘર એવું નહીં હોય કે મેં એનું કામ નહીં કર્યું હોય.
હમ
કદાચ મેં નહીં કર્યું હોય તો મારા ફાધરે કર્યું હશે. મારા ફાધરે આખી જિંદગી અહીંયા નોકરી કરી છે બેન.
હમ હમ.
એટલે મારા પરિવારમાંથી આ ભેસાણ તાલુકાના લોકોએ કોઈના કોઈનું તો મેં કામ કરેલું જ છે, લોકો ભૂલી નહીં જાય.
અચ્છા, અહીંયા સૌથી મોટી સમસ્યા ખેડૂતોને હોય છે, કારણ કે ખેડૂતોને ખાતર માટેની સમસ્યા, સિંચાઈની સમસ્યા અને રોડ રસ્તાઓની સમસ્યા હોય છે. આ સમસ્યાનો છેલ્લા 12 વર્ષથી કોઈ ઉકેલ નથી આવતો. તમે શું કરશો અગર ચૂંટાયા તો પેલું તમારું કામ કયું હોઈ શકે?
બેન, પેલું કામ તો ખેડૂતો અને ગરીબ માણસો. અહીંયા બેન ગરીબ માણસોનું કોઈ કાંઈ સાંભળતું જ નથી.
હમ
એવા તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં કેટલા બધા ફોર્મ ભરેલા પડ્યા છે, કેટલા લોકો કેટલા વર્ષથી હળિયું કાઢે છે 100 ચોરસ વાર પ્લોટ માટે.
હમ
બીપીએલ યાદીમાંથી નામ કમી કરી નાખ્યા. Gujarat સરકારે ગરીબીના આંકડા ઘટાડવા માટેથી બીપીએલના કાર્ડ કેન્સલ કરી નાખ્યા, જે ખરેખર બીપીએલના લાયક છે, પણ સરકાર ગરીબીની રેખા ઘટાડવા માટે, ગરીબીનો દર ઘટાડવા માટે બીપીએલમાંથી નામ રદ કરી નાખ્યા.
હમ હમ
તો મારી પ્રાયોરિટી એવી રહેશે કે જેને ઘર વિહોણા છે એને ઘર મળે. અને રહી વાત ખેડૂતોની, ખેડૂતોની તો અમારે અહીંયા ખેડૂત વિસ્તાર છે. ખેડૂતો તો અમારી પ્રાથમિક અમારી ફરજ છે કે અમારે ખેડૂતોના મુદ્દા ઉપર લડવું.
હમ. અચ્છા, એ મને એ પણ કહ્યું નીતિનભાઈ કે વિસાવદર ને ભેસાણ આ બે તાલુકાની અંદર સૌથી મોટી સમસ્યાઓ ખાસ કરીને ખેડૂતોને હોય છે સિંચાઈની, અને ચોમાસાની અંદર જે સ્થિતિ હોય છે, આ સ્થિતિઓની અંદર ખેડૂતોની પહેલી મદદ કરવા માટે કોઈ પણ ધારાસભ્ય હોય, અત્યાર સુધી કેમ કોઈ કામ થયા નથી?
ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આવે.
હમ
હમણાં ચૂંટણી જાહેર થઈ, ઇકોઝોનમાં 10 ગામને કાઢી નાખ્યા, તો પેલા ક્યાં ગયા હતા?
હમ હમ
ચૂંટણી આવે ત્યારે આવે.
હમ
સૌની યોજનાનું પાણી ચૂંટણી આવે 2-4 દી આવે, પછી પાછું બંધ કરી દેવાનું.
હમ
સૌની યોજનાની પાઇપલાઇન કેટલો ટાઈમથી કેટલા અહીંયા નાખેલી છે, આજ સુધી એમાં પાણી ન થયું.
હમ
બીજા બધા વિસ્તારમાં આવે, ભેસાણમાં કેમ ન આવે?
હમ
તમે ભેસાણ તાલુકાના દરેક રોડ જોઈ લ્યો, ક્યાંય એક પણ રોડ સારો નથી.
હમ
ચૂંટણી આવી, કામ ચાલુ થઈ ગયું.
હમ.
ચૂંટણી આવે ત્યાં સુધી જ ભાજપ વાળા આવે છે, બાકી ભેસાણ તાલુકા સામે કોઈ જોતું જ નથી બેન.
અચ્છા, છેલ્લા 12 વર્ષથી અહીંયા કોઈ ધારાસભ્ય જ નથી, મતલબ કે તમારો કોઈ ધણી કહેવાય એવું કોઈ વ્યક્તિ નથી. તમારી સમસ્યાઓ છે, આટલી બધી સમસ્યાઓ છે. લોકોનું કહેવું એમ છે કે કિરીટ પટેલે આટલા 2-3 વર્ષ સુધી સતત કામ કર્યું છે, લોકોની વચ્ચે રહીને કામ કર્યું છે.
શું કામ કિરીટભાઈ શું કામ કર્યું? મને એક તો કામ બતાવો.
હમ
અહીંયા ખેડૂતો હેરાન છે, ખાતર મળતું નથી, ખાતરની લાઇનમાં ખેડૂતો ઊભા રહ્યા છે.
હમ હમ
વાવણી ટાઈમે, વરસાદ ટાઈમે કે જ્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે જરૂરિયાતવાળી વસ્તુ નથી મળતી.
હમ
હવે જરૂર નહીં હોય ને ત્યારે ખાતરની ગાડીઓ પછી ગાડીઓ આવશે ત્યારે ખેડૂતોને નહીં જોતું હોય.
હમ
બેંકોમાં કૌભાંડ થયા, મંડળીઓમાં કૌભાંડ થયા.
હમ
જે મંડળીમાં જે બેંકમાં કૌભાંડ થયું એના જ ચેરમેન છે કિરીટભાઈ.
હમ
કિરીટભાઈ કામ કર્યું હોય તો બધાને પૈસા દઈ દેવા જોઈએ ને. ખેડૂતોને નોટિસ આવી છે.
હમ
ખેડૂતોને અત્યારે ભાઈઓ ભાગે જમીન વેચણી કરવી હોય તો નથી થતી, બોજો નથી નીકળતો.
હમ
જ્યાં સુધી બોજો ન નીકળે ત્યાં સુધી સાત બારમાં નામ ન ચડે.
હમ
એવા તો કેટલા બધા સમસ્યા છે. અહીંયા શું કર્યું ભાજપે બેન? એક પણ રોડ રસ્તો સારો નથી, ખેડૂતો હેરાન છે, ગરીબ લોકો હેરાન છે, પૈસા વગર કાંઈ કામ થતા નથી, નાના માણસોનું કોઈ જોતું નથી, નાના માણસો કે ઓફિસમાં જઈ શકતા નથી.
હમ.
ઘણા બધા મુદ્દા છે, કાંઈ કામ થયું જ નથી બેન.
અચ્છા, મારો છેલ્લો સવાલ તમને, તમારી સીધી હરીફાઈ કોંગ્રેસની હરીફાઈ બીજેપી સાથે કે આમ આદમી પાર્ટી સાથે?
બેન, મારી હરીફાઈ કોઈ સાથે નથી. મેં પહેલાં જ મારી વાતમાં કીધું કે જ્યારથી મને ટિકિટ મળી ત્યારથી હું પહેલા નંબરે જ છું.
હમ હમ
હરીફાઈ તો એ લોકોને નક્કી કરવાની છે કે બીજો કોણ ને ત્રીજો કોણ. હું તો પહેલા નંબરે જ છું, મારી કોઈ સાથે હરીફાઈ નથી બેન.
તો આ હતા નીતિનભાઈ રાણપરિયા. તે કહે છે કે હું તો નંબર 1 ઉપર છું, બીજો કે ત્રીજો એ લોકો નક્કી કરી લે કોણ છે બીજું ને કોણ છે ત્રીજું. અત્યારે એમને જે વિશ્વાસ છે, જીતનો વિશ્વાસ છે, એ એમને અડગ છે, કારણ કે એમણે જે કામો કર્યા છે એના થકી વોટ માંગવા જઈ રહ્યા છે, ના કે કોઈ આક્ષેપ કે કોઈ આરોપો થકી. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.